D N T V, a leading local news channel of Vadodara.
Gujarat Food Tech and Agro Expo બે હજાર ચોવીસનો આજથી પ્રારંભ કરાયો છે. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ જાન્યુઆરી સુધી અકોટા સ્ટેડિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘણા સમયથી આ પ્રકારનું આયોજન થતા ન હતા, ત્યારે આ આયોજન આ વખતે કરવામાં આવ્યું છે, જેમાં food machinery, food technologies, food and beverages ઇન્ડસ્ટ્રીઝનો સમાવેશ કર્યો છે. સવારના અગિયારથી રાત્રે દસ વાગ્યા સુધી આ એક્સપો ચાલશે, જેમાં નવીન પ્રોજેક્ટની શરૂઆત કરનાર માટે પણ આ મહત્વનું પુરવાર થશે. એક છત્ર નીચે નવીન ટેકનોલોજી સહિત વિશેષ માહિતી મુલાકાતીઓને મળી રહેશે. આયોજકો દ્વારા શહેરીજનોને મોટી સંખ્યામાં ગુજરાત ફૂડ ટેક એન્ડ એક્સપો two thousand twenty ફોરની મુલાકાત લેવા માટે અપીલ કરવામાં આવી છે.
पहली बार ये फूड एक्सपो हो रहा है, एग्जीबिशन हो रहा है इतना बढ़िया। I welcome every one of you.
तुझ पे दिल कुर्बान, तू ही मेरी। हेलो। अरे वतन है मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान, तू जान है मेरे प्यारे वतन, है मेरे मेरी आबरू, तू ही मेरी जान। Thank you.
Ladies and gentlemen, esteemed guests and all.
આજે આજે મને બહુ અભિમાનપૂર્વક કહી શકું છું કે જે એગ્રી ફૂડ એક્સપોનું જે ઉદ્ઘાટન થયું છે મારા હાથે, એ માટે હું બહુ ગર્વની લાગણી અનુભવું છું અને વડોદરાવાસીઓને એક અપીલ કરું છું કે ચાર દિવસ ચાલનારું આ ફૂડ ફેસ્ટિવલ લોકો એનો લાભ ઉઠાવે, કારણ કે બહુ બ્યુટિફુલ રીતે એને શણગાર્યું છે. એક એક સ્ટોલ વિઝિટ કરવા જેવા છે અને મને ચોક્કસ ખાતરી છે કે જે જહેમત, જે મહેનત, જે લગનથી ઓર્ગેનાઇઝર્સે કામ કર્યું છે એ માટે એ લોકો ધન્યવાદને પાત્ર છે અને મને ચોક્કસ ખાતરી છે આનો સૌથી વધારે લાભ વડોદરાવાસીઓ ઉઠાવશે. Thank you.
ઘણા વર્ષોથી આપણે જોતા હતા કે ફૂડ ઇન્ડસ્ટ્રીઝના ઉપર કોઈપણ જાતનું subjective expo, B to B expo થતું નહોતું. તો અમારી કંપનીએ એમ વિચાર્યું કે આપણે ફૂડ એક્ઝિબિશનના ઉપર કરીએ. આ એક્સપોની વિશેષતા એ છે કે આના અંદર ફૂડ મશીનરીઝ, ફૂડ ટેકનોલોજીઝ ને સાથે સાથે જે ફૂડ એન્ડ બેવરેજીસ ઇન્ડસ્ટ્રીઝ છે એનું પણ આપણે સમાવેશ કરેલું છે. ને આ એક્સપો બેઝિકલી છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ચાર દિવસની એક્સપો છે અને જે સવારે અગિયાર વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી ચાલશે. અહીંયા બધા ફૂડ મશીનરીઝ અહીંયા બધું ફૂડ મશીનરીઝ ઇન્ડસ્ટ્રીઝના ઉપર છે. ધારો કોઈને સ્ટાર્ટઅપ કરવું હોય, કોઈને ડેરી પ્લાન્ટનું પ્રોજેક્ટ નાખવું હોય કે કોઈને ફોર એક્ઝામ્પલ ફાફડા મશીન, ફરસાણની ઇન્ડસ્ટ્રી નાખવી હોય, કોઈને બેવરેજીસ કરવું હોય, કોઈને પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ નાખવી હોય, તો એ બધા જ લોકોને છે ને અંડર વન રૂફ આપણે એને એ મળી શકે છે અને એ એનું પ્રોજેક્ટનું સ્ટાર્ટઅપ કરી શકે છે. એના સિવાય આ બધા જ હોટલ્સ છે, રેસ્ટોરન્ટ્સ છે, કેટરિંગવાળા છે, કેફેટેરિયાઝવાળા છે, એ બધા લોકો માટે પણ એક ઉત્તમ તક એવી છે કે બધા જ મેન્યુફેક્ચરર્સ ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં બધા આપણા અહીંયા અંડર વન રૂફ છે and it can give you better competitive rates and purchasing this thing vendors for their industry.
देखिए, आज एक फूड एंड एग्रो एक्सपो का जो शुरुआत है, उद्घाटन है, ये एक बहुत अच्छा इनिशिएटिव है फूड एंड एक्सपो का। और इसमें जो जिस भी एंटरप्रेन्योर की या किसी भी मैन्युफैक्चरर की जो रिक्वायरमेंट है, एक छत पे लोगों को एक अच्छा प्लेटफॉर्म मिल रहा है, जिससे अपने रिक्वायरमेंट के हिसाब से अच्छा प्रोडक्ट चूज कर सकते हैं, लेटेस्ट टेक्नोलॉजी के बारे में जान सकते हैं, दूसरे क्षेत्र में क्या चल रहा है वो जानने को मिल सकता है और अपने खुद के वर्किंग को कैसे इम्प्रूवमेंट कर सकते हैं वो काफ़ी कुछ यहाँ सीखने को मिल सकता है। साथ ही बैंकिंग फैसिलिटी भी हम यहाँ पे हमारा स्टॉल लगा है तो उसके लिए भी ऑफर कर रहे हैं। तो जिस किसी भी एंटरप्रेन्योर की, किसी पार्टिसिपेंट को बैंकिंग फैसिलिटी की जरूरत है, वो भी हम प्रोवाइड कराएंगे।